ભારતીય જનતા પક્ષના રાષ્ટ્રીય મહામંત્રી શ્રી બી.એલ. સંતોષજી, એમની સાથે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ પંચાલજી, સાથે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના સંગઠન મહામંત્રી રત્નાકરજી આજે રાજકોટ ખાતે એક સૌરાષ્ટ્ર વિભાગની અગત્યની એસઆઈઆર અંગેની બેઠક લેવા આવ્યા છે. બેઠક ચાલી રહી છે. સૌરાષ્ટ્રમાંથી અપેક્ષિત કાર્યકર્તાઓ કુલ મળીને 169 જેવા લોકો છે અપેક્ષિત. એમાંથી 15 જિલ્લાઓના પ્રમુખો છે, અપેક્ષિત બીજા કાર્યકર્તાઓ, બીએલએ 1, ધારાસભ્યો, સંસદ સભ્યોની એક આમ કહી છે કે ખૂબ જ મહત્વપૂર્ણ એવી રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી જ્યારે ઉપસ્થિત હોય ત્યારે આ બેઠકનું એક અગત્યતા અને એક ગરિમા વધી જાય છે. રાજકોટ એ સૌરાષ્ટ્રનું પાટનગર છે, સૌરાષ્ટ્રનું હાર્દ છે. આવા રાજકોટ ખાતે આદરણીય બીએલ સંતોષજી, એમની સાથે સમગ્ર પ્રદેશ ભારતીય જનતા પક્ષના મોટાભાગના સભ્યો પણ ઉપસ્થિત છે. અત્યારે બેઠક ચાલી રહી છે અને એમાં એસઆઈઆર અંગે વિસ્તૃતપણે ચર્ચા કરવામાં આવશે. એટલે એક વિજયભાઈ રૂપાણી ભારતીય જનતા પક્ષના મોભી હતા. આદરણીય બીએલ સંતોષજી, જગદીશ પંચાલજી અને રત્નાકરજી આજે એમના ઘરે ગયા. એ એમને એક એમ કહે છે કે સાંત્વના આપવાની વાત હતી. એમને એક પારિવારિક, આ ભારતીય જનતા પક્ષનો એક પારિવારિક વાત છે, એમના દુઃખમાં સહભાગી થવા માટે એ લોકો ત્યાં ગયેલા. અને આજે પણ એક વાત આપને કહું કે હું જે જાણું છું એ કે અંજલિબેન રૂપાણી આદરણીય વિજયભાઈ રૂપાણી પરિવારના મોભી છે અને પ્રદેશ મહામંત્રી રત્નાકરજી અને પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ પંચાલ સાથે અમારા રાષ્ટ્રીય મહામંત્રી સંગઠન બીએલ સંતોષજી જ્યારે રાજકોટ ખાતે ઉપસ્થિત છે ત્યારે વિજયભાઈ રૂપાણીના ઘરે જઈ પરિવારની સાથે બેસી અને એક સુખ દુઃખની વાત કરી એમને સાંત્વનાની આપણે કરીએ છીએ. અંજલિબેન તો એક બહુ વરિષ્ઠ કાર્યકર્તા છે ભારતીય જનતા પક્ષના. મહિલા મોરચા લેવલે એમનું ભારતીય જનતા પક્ષ લેવલે એમનું ખૂબ પ્રદાન છે. આદરણીય અંજલિબેન રૂપાણી આજે તો અમારા જે વડીલો આજે ભારતીય જનતા પક્ષનું શીર્ષસ્થ નેતૃત્વ એમના દુઃખમાં સહભાગી થવા અને એમની સાથે ચર્ચા વિચારણા સાંત્વનાની આપલે કરવા જ ગયું હતું, એટલા માટે કે વિજયભાઈનો અભાવ હરહંમેશ દરેક લોકોનો સાલે છે. આજે વિજયભાઈ રૂપાણી જેવા રાજકોટના મોભી જે ગેરહાજરી છે ત્યારે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પક્ષનું કેન્દ્રીય નેતૃત્વ, પ્રદેશનું ટોચનું શીર્ષસ્થ નેતૃત્વ આવે ત્યારે પ્રદેશના એક ટોચના નેતા એવા આદરણીય વિજયભાઈ રૂપાણીના ઘરે જઈ એમના પરિવારની સાથે આપલે થાય, વાતચીતની આપલે થાય, એમના દુઃખમાં અમે સહભાગી સૌ છીએ. વિજયભાઈ હરમેશ જ્યાં છે ત્યાંથી પણ અમને સૌ લોકોને કાર્યની પ્રેરણા આપતા રહેશે. એક એક કાર્યકર્તાનું મહત્વ છે. અંજલિબેન કસાયેલા ચુનંદા કાર્યકર્તા છે. કોઈ પણ કાર્યકર્તા ભારતીય જનતા પક્ષ માટે હરહંમેશ મહત્વનો કાર્યકર્તા છે. ત્યારે એ તો રાષ્ટ્રીય સેવિકા સમિતિ, વિદ્યાર્થી પરિષદ એનો સંઘ પરિવારમાંથી છે, તો એમનું વર્ષોથી એમની કાર્ય નિષ્ઠા, એમનું કાર્ય બોલે છે. એટલે ભારતીય જનતા પક્ષને યોગ્ય લાગશે, પ્રદેશના નેતૃત્વને, કેન્દ્રીય નેતૃત્વને. પણ આજે એમના ઘરે જવાનું એકમાત્ર કારણ એમને સાંત્વના આપવાનું હતું અને વિજયભાઈ નથી તો સમગ્ર પક્ષ એમની સાથે છે એ એક ખાતરી આપવા માટે. હું એવું માનું છું, આપ બધા પણ સમજો છો, પણ આ બધી અટકળો છે એટલા માટે કે ત્યાં સાથે ગયા અને હરહંમેશ દરેક જગ્યાએ શહેર ભાજપ અધ્યક્ષ, મહાનગર ભાજપના અધ્યક્ષ હોય છે, તો એમાં કોઈ બીજી વાત નથી. અને બીજું કે અત્યારે સાંત્વના દેવાની વેળાની વાત હતી, અત્યારે કોઈ બીજી રાજકીય ચર્ચાની વાત નથી. ત્યારે હું માનું છું કે આ બધી વાતો, આ બધા તર્કો, આ બધું વસ્તુનો કોઈ સ્થાન નથી. અંજલિબેન રૂપાણી હરમેશ સંગઠનમાં સક્રિય હતા, છે અને રહેશે.